Yes, yes, no problem. I call you later. Bye.
ઓય, તમે ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં ભણ્યા ને?
હા.
તો મને છે ને બે ત્રણ શબ્દ ઇંગ્લિશના શીખવાડી દ્યો ને, એટલે સોસાયટીની બાઈઓ હારે હું વાતું કરું ને એમાં ઇંગ્લિશના બે શબ્દ બોલું એટલે એને એમ લાગે કે આ ઇંગ્લિશ મીડિયમમાં ભણેલી છે.
આને તો આ વખતે એવું ઇંગ્લિશ શીખડાવું ને કે બધે જોતા રહી જાય. હવે તને સોસાયટીની કોઈ બાયું એમ પૂછે ને કે કેમ છો, તો તારે કહેવાનું આઈ એમ મેન્ટલ.
આઈ એમ મેન્ટલ એટલે વળી શું થાય?
આઈ એમ મેન્ટલ એટલે હું સમજદાર છું.
ઓકે.
ઓકે. દેશમાંથી પપ્પાનો ફોન.
એટલે પપ્પાનો ફોન છે? લાવો લાવો, મને દ્યો, હું વાત કરી લઉં. મેં કેટલા દિવસથી વાત નથી કરી.
અલે, તું વાત કર લે.
હાલો પપ્પા, જય શ્રી કૃષ્ણ. કેમ છો? મને સારું છે. તમારો છોકરો ને ધ્યાન રાખે ને મારું? અરે, એ તો મેન્ટલ માણસ છે, એકદમ મેન્ટલ. હા, અરે મને તો એવું લાગે કે તમે મેન્ટલ છો, મારા સાસુ મેન્ટલ છે, અને મને તો એવું લાગે છે કે આપણું આખું ખાનદાન મેન્ટલ છે. હા, લે, કેમ કાપી નાખ્યો?
મને એમ લાગે છે ગામડે નેટવર્ક નો પ્રોબ્લેમ છે ને એટલે કદાચ કપાઈ ગયો છે. હાલો. હા, હું તને શું કહું છું, લગ્ન કરીને તો ઘરવાળી પાતળી ગોતજે હો. ઘરવાળી પાતળી હોય ને તો આપણે ક્યારેક બાંધણું થયું હોય ને તો એને ખેંચીને આમ રૂમમાં પૂરવા થાય, અને ઓલી જાડી હોય ને તો આમ ખંભે હાથ મૂકે ને તો આપણે આમ ધ્રુજવા માંડીએ. પણ મારી ઘરવાળી તો પાતળી છે, મારે કઈ એવો કઈ વાંધો નથી. અરે પણ તને નથી કેતો, તું તો પાતળી છો. અરે પણ તને નથી કેતો. એ જોત જોતામાં આપણા લગ્નને 12 વર્ષ થઈ ગયા, ખબર ના પડી હારું.
તમારે જોત જોતામાં થયા છે. મારે તો કપડાં ધોતા ધોતા, વાસણ કરતા કરતા, ઝાડુ પોતા કરતા, રસોઈ કરતા ને તમને બધાને હાચવતા હાચવતા 12 વર્ષ થયા. મારે કાંઈ જોત જોતા 12 વર્ષ નથી થયા. સમીર, અમે બધા હરિદ્વાર જાય છે ગંગા નાવા, તમારે આવવું છે?
હા. પણ મેં ક્યાં એવા પાપ કર્યા કે મારે આવવું પડે?
હાલો. હે, લે, કેવી રીતે થઈ ગયું આ?
હું થયું એલી?
અરર બિચારી. હા, અરર, ઊભા તો રહ્યો પણ તમે.
પણ હું થયું?
હા, કઈ થયું આ બધું? અરર બિચારીને.
હાથી હાલ, હમણાં હું આવું જ છું. હા, આવી હાલ હમણાં. હા હા.
એ પણ હું થયું?
અરે ઓલી મારી ફ્રેન્ડ પૂજા નથી? હું હવે પણ હાવ.
તો પણ હું?
બિચારી 2 મહિના થયા મહેનત કરતી હતી.
શેની પણ?
નખ વધારવાની.
તો?
બે નખ તૂટી ગયા એના. મારે જવું પડશે અત્યારે ને અત્યારે ન્યા. હું જાઉં છું અત્યારે.